સુરેન્દ્રનગરની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આશા વર્કર અને ફેસિલિટેટર બહેનોએ રેલી યોજી પડતર માંગો અંગે રજૂઆત કરવા મહિલાઓ પહોંચી હતી. શહેરના ટાગોર બાગથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે રજૂઆત કરવા પહોંચતા કલેક્ટર નહીં મળતા મહિલાઓ છેલ્લા બે કલાકથી કલેક્ટર કચેરીએ બેઠી ધરણા પર. લઘુત્તમ વેતન, પૂરતો પગાર, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરવી, કાયમી કરવા, વર્ગ ચારમાં સમાવેશ કરવો, ઓનલાઈન કામગીરી માટે મોબાઈલ, મેટરનિટી લીવ, પેન્શન યોજના સહિતની માંગો પૂરી નહીં થતા રજૂઆત કરવા પહોંચી હતી. તમામ માંગો પૂરી કરવામાં નહીં આવે તો આગામી તારીખ ત્રીસ સપ્ટેમ્બર સુધી હડતાલ પર તો આગામી તારીખ ત્રીસ સપ્ટેમ્બરથી હડતાલ પર જવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
રજૂઆત કરવા તો અમે અઠવાડિયે અઠવાડિયે આવીએ છીએ. રજૂઆત સરકાર આગળ અમે અઠવાડિયે અઠવાડિયે કરીએ છીએ. આ બહેરી અને મૂંગી સરકાર અમારો કોઈ પ્રશ્ન હલ કરતી નથી. શું કરવાનું છે અમારે? ક્યાં સુધી અમારી કામગીરીને આવી રીતના રઝળતી કરીને અહીંયા આવવાનું? કેટલી વાર અમારે આવેદન પત્ર આપવાના? તમામ જગ્યાએ આવેદન પત્ર આપેલા છે. ઓલ Gujarat માં અત્યારે આજે માંગણી ચાલી રહી છે ઓનલાઈન કામગીરી બંધ કરવાની, તો કેમ સરકાર સાંભળતી નથી અમારા પ્રશ્ન? દરેક જગ્યાએ અમારે શું આંદોલન કરીને જ પગાર લેવાનો? આ Gujarat સરકાર અમને આંદોલન કરશું તો જ પગાર આપશે, તો જ અમારી અહીંયા કઈ ઓળખાણ દેખાડશું. અમે ગમે ત્યારે આવી તો અમને આવી રીતના હળદૂત કરવામાં આવે છે. અગિયાર તારીખે અમે આવેદન પત્ર આપીને ગયા છીએ અને અમારી માંગણીઓ બધી અમે અહીંયા રજૂઆત કરેલી જ છે. તમામ જિલ્લાના કલેક્ટર સાહેબે આરોગ્ય વિભાગમાં લેટર ફાળવેલા છે કે જ્યાં સુધી સરકાર આશા વર્કરની માંગણી સ્વીકારે નહીં અને એને મોબાઈલ જેવી વસ્તુ ફાળવણી કરે નહીં, ત્યાં સુધી આશા વર્કર ઉપર ઓનલાઈન દબાણ કરવામાં ના આવે. તો કેમ સુરેન્દ્રનગર જિલ્લાના અધિકારીઓને આ લાગુ નથી પડતું? સુરેન્દ્રનગર જિલ્લો શું Gujarat માં નથી આવતો? કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબને આ ફરજમાં નથી આવતું કે આરોગ્યના અધિકારીને આશા વર્કર બહેનો ઉપર દબાણ કરાવે છે? શું કામ? શું કારણે? આશા વર્કર બહેનો કોઈના ઘરની નોકરાણી નથી. જે કામગીરી અમને ઓનલાઈન સોંપી છે એનું કોઈ બજેટ પણ ફાળવવામાં નથી આવ્યું, તો શું કારણે અમારી ઉપર આટલું બધું દબાણ કરે છે? અને બીજું કે ઓનલાઈન કામગીરી કરવાની અમે ના પાડી છે, કારણ કે અમે એના માટે વસ્તુ માંગી છે, મોબાઈલ આપો અમને, તો અમને એવી ધમકી આપવામાં આવે છે કે તમે ઓફલાઈન કામ કરશો એનો પણ પગાર ચૂકવવામાં નહીં આવે. તો કેમ, શું કારણે એમને પગાર ચૂકવવામાં નહીં આવે? એકવાર જવાબ આપી દે કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબ અમને, પછી તમે અહીંયાથી અમારી આ બહેનો ઊભી થશે. ત્યાં સુધી અહીંયા ને અહીંયા અમે કલેક્ટર સાહેબની કચેરી સામે બેસશું.
પરમાર નિર્મળાબેન ભરતભાઈ, અમે લીંબડી અર્બનમાંથી. અમે અહીંયા તમામ સુરેન્દ્રનગર જિલ્લાના તમામ આશા વર્કર બહેનો અહીંયા આવ્યા છીએ કે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા. અમે અગિયાર તારીખે આવ્યા હતા કે અમે ઓનલાઈન કામગીરી નહીં કરી, તો અહીંયા કલેક્ટર કચેરીથી અમારા તાલુકાને કોઈ એવો જવાબ સૂચવો નથી કે અમે ઓનલાઈન કામગીરી નહીં કરી. તો અમે ખાસ અત્યારે બીજી દાન એટલા માટે આવ્યા છીએ કે અમને કલેક્ટર કચેરીથી એવો લેટર આપે કે આશા બહેનો ઓનલાઈન કામગીરી નહીં કરે. અને બીજું કે અમે ઘરે ઘરે છેવાડાના માનવી સુધી સેવા આપનારી આશા વર્કર બેન એક કડી છીએ, તો સરકાર આ કડી વિશે કેમ નથી વિચારતા? ટ્રિપલ એમાં એમાં અમારો સમાવેશ કરે છે સરકાર. ટ્રિપલ એ છીએ અમે. એ એટલે આશા, એ એટલે એનએમ, એ એટલે આંગણવાડી. તો આંગણવાડી અને એન ને ફિક્સ પગાર, તો આશા વર્કરને કેમ ઇન્સેન્ટિવ? અમે પાયાના કર્મચારી છીએ, પાયાના કર્મચારી અમે છીએ, તો સરકાર કેમ અમારી રજૂઆત સાંભળતી નથી? તો આ મીડિયાના માધ્યમથી અમે સરકારશ્રી સુધી અમારો કહેવા માંગીએ છીએ કે અવાજ અમારો સાંભળે અને અમને વર્ગ ચાર ના કર્મચારી બનાવે અને ફિક્સ પગાર અમને આપે. આ અમારી માંગ છે. જે અમારું લઘુત્તમ વેતન છે, બંધારણમાં લખાયેલ સમાન કામ સમાન વેતન, એ પ્રકારની અમને સરકાર ફિક્સ વેતન આપે અને વર્ગ ચાર ના કર્મચારી બનાવે. અને જો સરકારને ઓનલાઈન કામગીરી આશા વર્કર બહેનો પાસેથી લેવી હોય તો એ પ્રમાણે અમને ફોન આપે, ફોન આપે અમને.
ફોન આપે.
ખાલી સિમ કાર્ડ અમને આપ્યું છે, ફોન નથી આપ્યો. તો અમને સારો એવો ફોન અવેલેબલ કરી શકે તો આશા વર્કર બહેનો ઓનલાઈન કામગીરી માટે તૈયાર છે. પણ ફિક્સ કામ, ફિક્સ વેતન, ફિક્સ સમય અને લઘુત્તમ વેતન અમને આપે, વર્ગ ચાર ના.